ડીસામાં વૃદ્ધને અકસ્માત કરનાર યુવકોને માર મારી જાતિ અપમાનિત કરતા ફરિયાદ. યુવક કે ત્રણ વિરુદ્ધ એટ્રોસિટી ફરિયાદ નોંધાઈ. ડીસામાં વૃદ્ધને અકસ્માત કરનાર યુવકોને માર મારી જાતે અપમાનિત કરતા ફરિયાદ. યુવક કે ત્રણ વિરુદ્ધ એટ્રોસિટી ફરિયાદ નોંધાઈ. ડીસા હાઈવે ઉપર સામાન્ય અકસ્માતમાં ઇજાગ્રસ્ત વૃદ્ધના પુત્ર સહિત ત્રણ શખ્સોએ બે યુવકો પર હુમલો કર્યો હતો અને ત્રણ શખ્સોએ યુવકોને માર મારી જાતે અપમાનિત કરતા ડીસા શહેર ઉત્તર પોલીસ મથકે એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ અંગેની વિગત એવી છે કે ડીસાના રેજમેન્ટ વિસ્તારમાં ભીલવાસમાં રહેતા તક્ષ જયંતિલાલ માજીરાણા તથા તેનો ભાણેજ તુષાર રાજેશભાઈ માજીરાણા બંને જણા બાઇક લઈને ડીસીડી ગ્રાઉન્ડ બાજુ ક્રિકેટ રમવા જઈ રહ્યા હતા અને આ દરમિયાન ડીસા હાઈવે ઉપર રામાપીરના મંદિરથી દીપક હોટેલ જવાના રસ્તા ઉપર કિશોર પાર્ક સોસાયટી આગળ એક્ટિવા લઈને જતા વૃદ્ધને ટક્કર લાગતા અકસ્માત થયો હતો અને અકસ્માતમાં વૃદ્ધ નીચે પડી જતા તેઓએ હાથે પગે છોલાઈ જતા ઈજાઓ પહોંચી. દરમિયાન આજુબાજુથી લોકો એકત્ર થઈ ગયા હતા અને વૃદ્ધે ફોન કરીને તેમના દીકરાઓને બોલાવ્યા હતા. જોકે આ દરમિયાન બાઇક ઉપર આવેલ દીપક હરેશભાઈ ઠક્કર ઉર્ફે શેરો સિંધી, હંસરાજ માળી અને સાવંત દવે આવીને તુષાર અને તક્ષને તેઓની જાતિ વિશે પૂછતા તેઓએ માજીરાણા હોવાનું જણાવતા બંનેને જાતે અપમાનિત શબ્દો બોલી લાફા અને ફેંટો મારી ગંભીર ઈજા પહોંચાડી હતી અને ત્યારબાદ ત્રણેય શખ્સોએ બે યુવકોને માર મારતા ટીસીડી ગ્રાઉન્ડ લઈ ગયા હતા અને આ બનાવ બાદ ઇજાગ્રસ્ત બંને યુવકોને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડાયા છે. બનાવ અંગે ઇજાગ્રસ્ત તથા તક્ષ જયંતિલાલ માછીરાણાએ ત્રણેય વિરુદ્ધ ડીસા ઉત્તર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આ ઘટનામાં થયું એ હતું કે અમે બધા ટીસીડી ગ્રાઉન્ડમાં મેચ રમવા જતા હતા અને તેમાંથી હું ઘરેથી બાઇક લઈને જતો હતો અને હું અને મારો મિત્ર તુષાર રાણા તે સાથે જતા હતા અને કિશોર પાર્ક સોસાયટીની થી દીપક હોટલ સર્વિસ રોડ તરફ અમે નીકળ્યા ત્યારે પાછળથી આવીને કાકા, એક વૃદ્ધ માણસે, કાકાએ અમને ટક્કર મારી અને પછી અમે બી પડી ગયા અને કાકા બી પડી ગયા. પછી અમે ઊભા થઈને કાકાને ઊભા કર્યા અને તેમને સાઈડમાં બેસાડ્યા, તો કાકાને તેમનો ફોન શોધીને આપ્યો અને પછી તેમને ઘરે ફોન કર્યો અને પછી તે તેમના છોકરાઓને બોલાવ્યા અને પછી તે લોકો અમને બહુ માર્યા અને પછી ગાડીમાં બેસાડીને ભંસાળી દવાખાને લઈ ગઈને પછી અમને માર્યા. પછી અમને ટીસીડી ગ્રાઉન્ડમાં લઈ જઈને માર્યા. પછી અમારા ભાઈ આવ્યા અને તેમને બોલાવીને અમને પોલીસ સ્ટેશનમાં હાજર કર્યા.
પછી અમને ઠુવો, લાત, ઘૂસો, અમારી જાત પહેલાં પૂછીને અમને પછી જાત વિશે અપશબ્દ બી નીકાળ્યા હતા.
શેનાથી માર્યા હતા તમને?
અમારી મા બેટીને બી ઘણું બધું બોલ્યા હતા.
કેટલા જણા હતા મારવામાં?
મારવા 5 જણા હતા.
શું માંગણી શું છે? શું થવું જોઈએ આ લોકોને?
આવા લોકોને કડીથી કડી સજા વધારે થવી જોઈએ.
ડીસા ઉત્તર પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ 20/12/2023ના રોજ એક એટ્રોસિટીની ઘટના અને એનો ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં બનાવ એવો છે કે ફરિયાદી તક્ષકુમાર જયંતિભાઈ માજીરાણા તથા તેમના ભત્રીજા એ એમના ઘરેથી ટીસીડી ફાર્મમાં ક્રિકેટમાં રમવાના માટે નીકળે છે, ત્યારે પોતાના મોટરસાઇકલ લઈને જ્યારે બહાર નીકળે છે ત્યારે એક એક્ટિવા ચાલક સાથે એમનું અથડામણ થાય છે. એ અનુસંધાને એ એક્ટિવા ચાલક છે એ ફોન કરી અને એમના મિત્ર તથા સગા સંબંધી જે છે એમને બોલાવે છે, જેને કારણે ત્રણ જેટલા ઈસમો, જેનું નામ છે દીપક ઠક્કર, સાવન દવે તથા હંસરાજ પ્રેમજી માળી, એ ત્યાં આવી જાય છે તથા આ જે તોહમતદાર તથા એમની સાથે જે વ્યક્તિ છે એની સાથે મારામારી, ગાળાગાળી કરવાનું તથા જાતિ વિષયક અપમાનિત શબ્દો ઉચ્ચારવાનું તથા માર મારવાની ઘટના એમની સાથે બને છે. જે અન્વયે પોલીસે સત્વરે કાર્યવાહી કરી ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.